કચ્છ જિલ્લાના કોઠારા પોલીસ સ્ટેશનની ટીમે NDPS કાનૂની ઉલ્લંઘન કેસમાં ફરાર રહેલ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી. કચ્છ જિલ્લાના કોઠારા પોલીસ સ્ટેશનની ટીમે નાર્કોટિક્સ અને સાયકોટ્રોપિક સબસ્ટાન્સીસ કાનૂની ઉલ્લંઘન કેસમાં ફરાર રહેલ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. મુસ્તાક અલીમામદ સુમરા નામના આ આરોપી પર ઇનામ જાહેર હતું અને તે 1.5 વર્ષથી ફરાર હતો. પાલારા જેલમાંથી ફરાર થયેલ મુસ્તાક અલીમામદ સુમરાની શોધખોળ માટે પોલીસ દ્વારા સતત પ્રયાસો ચલાવવામાં આવી રહ્યા હતા. કોઠારા પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની ટીમે ગુપ્ત માહિતીના આધારે આરોપીની ધરપકડ કરી તાજેતરમાં તેને ઝડપી લીધો. આરોપીને ઝડપી પાડ્યા પછી પોલીસે તેને ફરીથી પાલારા જેલમાં મોકલી દીધો છે. આ કાર્યવાહીથી સ્થાનિક પોલીસ અને કાનૂન વ્યવસ્થા પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે.